હલો, આગળ વિચાર કરીએ કે એક પ્રેમી મહાપુરુષનો એવો પ્રશ્ન આવ્યો કે બાપજી, ગુરુનું ઘર કયું? ધન્યવાદ સર, જેણે આવો વિચાર કર્યો છે. અને જો ગુરુનું ઘર જળી જાય પછી કશું શોધવાનું રહેતું નહીં. હા, તો એમનો પ્રશ્ન એમ હતો કે ગુરુનું ઘર કયું? અને વાત પણ સાચી છે કે કારણ કે ગુરુના ઘરની જ ખબર ના હોય તો આપણે કના ઘેર જઈએ? આપણે બીજા યોનિમાં ભટકવું પડે. એટલે કહેવાનો અર્થ એ છે કે આપણે ગુરુના પાસે ગયા શું કરવા? તો સહેજા સહેજ અમારો પનો પોકે એટલું કહી શકીએ છીએ કે આપણે ગુરુના પાસે સમજણ લેવા ગયા અને એ ગુરુની સમજ આપણામાં આવી એટલે આખું વિશ્વ સમજમાં છે, આ ખ્યાલ આવી જાય. સદગુરુ સમજ સિવાય કોઈ જગ્યાએ રહેતા નથી. આ સમજને ઘણા મહાપુરુષોએ સુરતા પણ કીધી છે. હા, જુઓ, બુદ્ધિમાં અને સમજમાં ફેર છે. બુદ્ધિ હોધતી ફરે છે અને સમજ સ્થિરતા પદમાં ઠરે છે. મહાપુરુષોએ કહ્યું છે કે મારી સુરતામાં રહો સદગુરુદેવ, આવરણ ના આવે ઉરમાં. જેની સમજમાં છે એ બીજા રસ્તે નહીં જાય. જેની સમજમાં છે એ સદગુરુને નહીં ભૂલે. આપણને તો સદગુરુએ કીધું કે પરમાત્મા ક્યાં રહ? કે નામમાં રહ. નામ ક્યાં રહ? કે સમજણમાં રહ. સમજણ ક્યાં રહે? કે ગુરુના ચરણમાં રહે. કે ગુરુ ક્યાં રહે? કે મારા હૃદયમાં રહે. તો હૃદયને કોને કહો છો? સમજણને કહીએ છીએ. નીરજ મહારાજ પણ કે મનના મનોરથ કહાવ્યા છે, ધન ધન રે ગુરુજી ઘેર આવ્યા છે. કયા ઘેર? સમજણના ઘેર. બીજા કોઈ મહાપુરુષોએ કીધું કે આટલા દાડા અજાણ્યામાં કાઢ્યા, ઢૂંઢ્યા મથુરા અને કાશી. ટૂંકમાં કોઈ પણ ક્રિયા સમજ વગર કરીએ તો એ ક્રિયા કર્યા નથી, પણ આવડી મજૂરી છે. આ પણ મહાપુરુષોએ કીધું કે આપણે કોઈને જોઈને આ અમુક છે કે આ અમુક વસ્તુ છે કે આ અમુક વ્યક્તિ છે, શા ઉપરથી કીધું? એ આપણી સમજમાં છે કે આનો સમજ કહેવાય. હા, અને તમે જેના આત્મા કે પરમાત્મા કે જે કોઈ કહેતા હોય એ બધું સમજમાં જ છે. નાશવંત કહેતા હોય કે અવિનાશી કહેતા હોય, એ કહેવાની સમજણ ના હોય તો હમથી કહીએ.
કોઈ એક મહાપુરુષે સારું પ્રમાણ આપ્યું છે કે જુઓ, આ પૂર્વ દિશા એ યોજનના યોજનો જાઓ, કેટલાય કિલોમીટરના અંતરનો માઇલોનો માપ કાપો, પણ પૂર્વ દિશા એવું શું છે એ નહીં આવે, નહીં આવે ને નહીં આવે. ઓની બોર્ડર પૂરી થતી નહીં. હા, ઘણા એમ કહે છે કે પશ્ચિમની અપેક્ષામાં પૂર્વ છે, એ અપેક્ષામાં ગણાવે છે. ઘણા કહે છે રાત શેમાં છે કે દિવસની અપેક્ષામાં છે, અપેક્ષિત કહેવાય. હવે આ સમજણનો હોમો બીજો કોઈ અણસમજણ એવો અપેક્ષિત હોય જ નહીં, નકર દ્વંદ જાય નહીં. એટલે મહાપુરુષે કીધું કે આ પૂર્વ દિશા આપણે ઊભા હોય અને આપણે આ નજરના આગળ જે હોય એના આગળ કહેવાય. એટલી સમજણ પડે કે મારા પાછળ છે, પણ દેખાતું ના હોય પણ પાછળ છે એવી સમજણ પડે. હા, એટલે કે આગે સમજ, પાછળ એવી સમજણ જ છે. આગે સમજ, પીછે સમજ, સમજ મધ્યે ચાર. આ સમજણ છે, એના વચમાં તમારું સ્વરૂપ કહો કે સદગુરુ કહો, અર્થ એક જ થાય. સમજ મધ્યે ચાર, સમજ મધ્યે ચાર. આ પૂર્વ પશ્ચિમ હમ સમજ, આગે સમજ પીછે સમજ, પૂર્વ પશ્ચિમ એ પણ સમજ મધ્યે ચાર. નામ રૂપ ન ગુણ, અગર તો જીવ ઈશ્વર ન માયા, અગર તો જળ ચૈતન્ય અને અનિર્વચનીય, આ બધું સમજમાં જ રહ, સમજણમાં જ રહ. અને જે સમજણમાં નહીં એ બુદ્ધિમાં લાવવા માગે, માટે બુદ્ધિમાં સમજણ જોવ જ. એ બુદ્ધિ સુબુદ્ધિ થઈ જાય એટલે સમજણ બની જ જાય. હા, નામ રૂપના ગુણ એ શબ્દો પણ સમજથી પાવે. કથે છે હેમાનંદ ભ્રમણા સઘળી ભાગે, સમજણ આવે તો ભ્રમ માત્ર વગર કીધે નાશ થઈ જાય. નાશ થઈ જાય એટલે હવે રહ્યું નહીં એવી સમજણ. કથે છે હેમાનંદ ભ્રમણા સઘળી ભાગે. ઉત્તર દક્ષિણે પણ સમજ છે, સમજને આગે ને પીછે. તમે ઉપર જોઈને આકાશ કહેતા હોય એ પણ સમજમાં જ છે. અરે જે કોઈ ધારણાઓ બાંધતા હોય એ બધું સમજણમાં જ છે. અને સમજ નહીં કીધું કે સમજ્યા નર ફેર ના બોલ, છોડી દિયા સકલ ઉધમાત. જે સમજ્યો એ થીર થઈ જાય, એના થીરતા પદમાં એનું ઠેકાણું પડી જ જાય. બધા ઉધમાતો છોડી દીધા એટલે દ્વંદ માત્ર જેને રહ્યા નહીં, દ્વંદ માત્ર જેના રહ્યા નહીં, આ એવી સમજણ છે. અને સદગુરુએ મુખમાં કોંકરી મૂકીને કીધું છે કે કેવી લાગે છે, એટલે એ કોંકરીને નહીં કીધું, હાકરની કોંકરીને નહીં કીધું, એક એક દ્રષ્ટાંત છે. એ તો અધિકારીના માટે ઉપાર્જન કર્યું છે. અને તાત્કાલિક એ વખત આપણે બોલીએ છીએ હા, કે આ હાકર ગળીએ નહીં, કડવીએ નહીં. શું ખબર પડી? હાકર એ સમજણમાં છે. હા, એટલે સમજમાં વસ્તુ છે, એ વસ્તુને તમે વ્યતીત નહીં કરી શકતા, પણ અંદર એવું ઉર્જા કે આનંદ પ્રાપ્ત થઈ જાય, જે ઢંકાયેલી વસ્તુનો ઉઘાડ થઈ જાય, એટલે તમે રહી શકતાય નહીં, નહીં કહી શકતા, નહીં રહી શકતા. હા, એટલે જે કોઈ હોય આ જગતમાં, કોઈ જન્મ્યું તો ખબર પડે કે આ દીકરાનો, આ છોડીનો કે આજે જન્મ થયો, એ સમજણ જ છે. અને ફલાણા ઓફ થઈ ગયા, એક્સપાયર થઈ ગયા, એ શું છે? સમજણ જ છે. આ જગતમાં સમજણ વગર બધું બધાય કૂટે છે, અને એ કૂટે છે એવી આપણને સમજણ તો હોવી જોઈએ ને નહીં? હા, એટલે સમજણનો અર્થ જ એ થાય કે જ્યાં સર્વસ્વ રેલું જ છે. પછી તમે બાદ કરો, ના કરો, પણ પોતાના સ્વસ્વરૂપની અંદર શું નથી? સાંખ્ય યોગે કરીને કદાચ નહીં હોય તો શું છે? બ્રહ્મયોગે કરીને કદાચ હશે, પણ સમજ પડે, હા, એટલે સીધે સીધું એને પોતાના સ્વસ્વરૂપનું ભાન થઈ જાય. એટલે પ્રિય મહાપુરુષો, વંદનીય મહાપુરુષો, મારી નમ્ર વિનંતી કે અમારી જેટલી સીમા અને જેટલું અમારું પહોંચ્યું એ રીતે અમે પ્રયત્ન કર્યો છે. વિશેષતા કોઈ પણ હોય તો ખરેખર તમારો અહોભાગ્ય અને અમારા જેવાને જણાવવા એ પણ કૃપા કરજો. ઓમ તત્સત. સદગુરુ મહારાજનો જય.